તો મિત્રો, તમે પણ જો યુટ્યુબમાં ચેનલ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમારા મનમાં એક પ્રશ્ન તો જરૂર આવશે કે આપણે યુટ્યુબમાંથી કઈ કઈ રીતે પૈસા કમાઈ શકીએ છીએ. તો આજના વિડીયોની અંદર છે ને હું તમને યુટ્યુબમાંથી પૈસા કમાવાની કુલ 4 રીતો જણાવીશ. આ 4 સરળ રીતો એવી છે જેનાથી તમે યુટ્યુબમાં ચેનલ બનાવી અને સારી એવી કમાણી કરી શકો છો. તો કઈ કઈ એ રીતો છે અને કઈ રીતે આપણે આ 4 રીતો દ્વારા યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકીએ જાણવા માટે છે ને તમારે આજનો વિડીયો છેલ્લે સુધી જોવો પડશે. અને પહેલી વાર આપણી ચેનલની અંદર જો આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ પર સેટ કરી દેજો, કારણ કે અહીંયા દરેક માહિતી તમને ગુજરાતી ભાષામાં મળતી રહેશે. તો મિત્રો, યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે સૌથી પહેલાં તો જરૂર પડશે આપણે એક યુટ્યુબ ચેનલની. જો તમે હજુ સુધી યુટ્યુબ ચેનલ નથી બનાવેલી તો આપણી ચેનલની અંદર એક વિડીયો અપલોડ કરેલો છે જેમાં તમામ સેટિંગ સાથે તમને યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી એની જે છે માહિતી આપેલી છે, તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. અને જો તમારી ચેનલ ઓલરેડી બનાવેલી છે તો પણ આ વિડીયો તમે પૂરો જોજો, કારણ કે આ વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ કે તમે કઈ કઈ રીતે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો છો. બરાબર, 4 રીતો જણાવીશ. આ ચારેય રીતો એવી સરળ રીતો છે જેનાથી યુટ્યુબમાંથી સારી રીતે કમાણી તમે કરી શકો છો. તો મિત્રો, આપણે 4 રીતો છે ને એમાં સૌથી પહેલી રીત છે ગૂગલ એડસેન્સ. તો મિત્રો, તમને બધાને ખબર જ છે કે જ્યારે આપણી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જાય પછી આપણી ચેનલ મોનિટાઈઝ થાય છે અને ત્યારબાદ આપણે એમાં યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકીએ છીએ. તો આ રીતે યુટ્યુબમાંથી એક પહેલી રીત છે જેના દ્વારા આપણે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકીએ છીએ. બરાબર, પણ આ બીજી 3 રીતો છે ને એ તમને કદાચ ખબર નહીં હોય તો એના માટે છે ને વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તમારી ચેનલ મોનિટાઈઝ ના થયેલી હોય ને તો હું તમને પાછળ જે 3 રીતો જણાવીશ ને એનાથી તમે સારી એવી કમાણી પણ કરી શકશો. તો આ 3 રીતો કઈ છે? એમાં હવે બીજા નંબરની રીત છે અફિલિએટ માર્કેટિંગ. તો અફિલિએટ માર્કેટિંગ હવે ઘણા લોકોને ખબર હશે, પણ અમુક લોકોએ પહેલી વાર નામ સાંભળ્યું હશે. તો અફિલિએટ માર્કેટિંગ કેવી રીતે કામ કરે છે તો હું તમને મોટું મોટું સમજાવું. તો માની લો કે તમે કોઈ એવી વસ્તુ એમેઝોનમાંથી ખરીદો છો જેનો તમે વિડીયો યુટ્યુબની અંદર નાખો છો, બરાબર. ત્યારબાદ એ પ્રોડક્ટની લિંક છે એ તમે તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખો છો. તો ડિસ્ક્રિપ્શનમાં નાખશો એટલે એ લિંક ઉપર ક્લિક કરી અને જે તે તમારા વ્યૂઅર હશે ચેનલના એ પ્રોડક્ટ ખરીદશે તો એનું અમુક ટકા કમિશન તમને મળશે. તો અફિલિએટ માર્કેટિંગનું એકાઉન્ટ કેવી રીતે બનાવવું ને એ પણ વિડીયો આપણી ચેનલમાં અંદર નાખેલો છે, તો તમે એ પણ જોઈ શકો છો અને તમને ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક વિડીયોની મળી જશે. બરાબર, તો અફિલિએટ માર્કેટિંગમાં એવું હોય છે કે જે તે પ્રોડક્ટ છે એની લિંક તમારે ડિસ્ક્રિપ્શનમાં આપવાની હોય છે, ત્યારબાદ જે વ્યૂઅર છે તમારી ચેનલના એ લિંક ઉપર ક્લિક કરી અને એ વસ્તુ ખરીદે તો એનું તમને અમુક ટકા કમિશન મળે છે. તો આ રીતે ઘણા જે યુટ્યુબરો છે ને એ સારી એવી કમાણી કરે છે, કારણ કે અમુક તો મેન ચેનલ જે ઉપર ખોલી હોય છે કે એમેઝોનમાંથી કે કોઈ વસ્તુ સારી સારી ખરીદી અને એના ઉપર વિડીયો બનાવે, ત્યાર પછી આપણને કહેશે કે તમારે આ વસ્તુ ખરીદવી હોય ને તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે આ વસ્તુ ખરીદી શકો છો. તો આપણે જ્યારે એ લિંક ઉપર ક્લિક કરીએ વસ્તુ ખરીદશું ત્યારે છે ને એને આપણને એ પ્રોડક્ટ મળી જશે, આપણને એ ભાવમાં જ મળશે અને એ ભાઈ જે છે જેને લિંક આપી હશે એને અમુક ટકા કમિશન મળી જશે. તો આ રીતે તમે અફિલિએટ માર્કેટિંગથી પૈસા કમાઈ શકો છો. હવે મિત્રો, આપણી ત્રીજા નંબરની પૈસા કમાવાની રીત છે એ છે સ્પોન્સરશીપ. તો મિત્રો, સ્પોન્સરશીપ છે ને એના દ્વારા તમે જે યુટ્યુબમાં તમારી એડસેન્સ કરતા, તમે એફિલિએટ માર્કેટિંગ કરતા એના કરતાં પણ વધારે પૈસા તમે સ્પોન્સરશીપથી કમાઈ શકો છો. કારણ કે સ્પોન્સરશીપમાં કેવું હોય છે કે જે તે કંપની તમારો કોન્ટેક્ટ કરે છે અને તમને તમારા સબસ્ક્રાઈબ સારા હોય, તમારા વ્યૂઝ સારા આવતા હોય વિડીયોની અંદર, તો તમને છે એમને કંપનીનું પ્રમોશન કરવાનું કહેશે, જે તે પ્રોડક્ટ વિશે કે જે તે કંપનીનું પ્રમોશન કરવાનું કહેશે અને એની તમને કિંમત આપશે. તમે જે કહેશો ને એવી કિંમત તમને એ કંપનીવાળા આપશે, પણ એના માટે તમારા વ્યૂઝ સારા આવતા હોવા જોઈએ અને તમારા સબસ્ક્રાઈબ બેઝ પણ સારો હોવો જોઈએ. તો આ સ્પોન્સરશીપ દ્વારા પણ સારી એવી કમાણી લોકો કરી રહ્યા છે. તમે જોતા હશો અમુક મોટા મોટા યુટ્યુબરો છે ને એ લોકો છે ને સ્પોન્સરશીપ દ્વારા સારી એવી કમાણી કરતા હોય છે અને તેમને સ્પોન્સર વિડીયો પણ અમુક તમે જોતા હશો વચમાં વિડીયો બનાવતા હોય એટલે 30 સેકન્ડનો વિડીયો છે ને કોઈ માહિતી આપતા હોય છે કે તમે આ વિશે કરો, આમ કરો, મતલબ આ ડાઉનલોડ કરો, આ રીતની માહિતી આપતા હોય છે, બરાબર. તો એના એમને પૈસા મળે છે. તો આ રીતે સ્પોન્સરશીપથી પૈસા કમાઈ શકો છો. મારી અંદર પણ જે છે ઈમેલ આવે છે સ્પોન્સરશીપના, પણ હાલ હજુ આપણે વ્યૂઝ ઓછા આવે છે અને સબસ્ક્રાઈબ પણ ઓછા છે, એટલા માટે આપણે કોઈ હાલમાં સ્પોન્સરશીપ વિડીયો બનાવતા નથી. પણ આગળ જતાં આપણે જે છે સબસ્ક્રાઈબ સારા થશે અને વ્યૂઝ સારા આવવા લાગશે તો આપણે સ્પોન્સર વિડીયો પણ અહીંયા ચેનલની અંદર અપલોડ કરીશું. તો આ રીતે તમે સ્પોન્સરશીપથી પૈસા કમાઈ શકો છો. હવે મિત્રો આપણી પૈસા કમાવાની ચોથી રીત છે એ છે રેફર એન્ડ અર્ન. તો આ રેફર એન્ડ અર્નનો તમે નામ કદાચ સાંભળ્યું હશે કે જે તે એપ્લિકેશનો હોય છે જે અમુક આપણે ડાઉનલોડ બીજાને લિંક શેર કરી અને ડાઉનલોડ કરાવીએ તો એનું આપણને થોડું ઘણા પૈસા એ આપે છે. તો આ રીતે તમે યુટ્યુબમાં વિડીયો બનાવી અને તમે જે એપ્લિકેશનની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપશો તો પછી એ લોકો જે છે એ ડાઉનલોડ કરશે એપ્લિકેશનને તમારા લિંકથી, તો પછી તમને એના જે રેફરના પૈસા નક્કી કરેલા હોય જે એપ્લિકેશને એના તમને એની જે રકમ છે એ તમારા વોલેટની અંદર જમા થઈ જશે. તો આ રીતે ઘણા બધા જે યુટ્યુબરો છે વિડીયો બનાવે છે પૈસા કમાવાની એપ, આ રીતના તમે યુટ્યુબની અંદર સર્ચ કરશો તો ઘણી બધી એપ્લિકેશનો તમને મળી જશે જેના દ્વારા જે યુટ્યુબરો છે સારી એવી કમાણી કરે છે. તો મિત્રો માની લો કે કોઈ એપ્લિકેશન છે એ આપણને એપ્લિકેશન ડાઉનલોડ કરવાના 20 રૂપિયા આપે છે, તો આપણે કોઈ બીજાને વ્યક્તિને ડાઉનલોડ કરાવીશું એપ્લિકેશન તો એના 20 રૂપિયા આપણા અંદર જમા થઈ જશે. તો મિત્રો આ 20 રૂપિયા છે ને એ રકમ આપણને હાલ નાની લાગી શકે છે, પણ માની લો તમે એ 20 રૂપિયાવાળી એપ્લિકેશન જે 20 રૂપિયા આપે છે એ એપ્લિકેશન કોઈ 100 જણાને ડાઉનલોડ કરાવો છો, 150ને કરાવો છો, 200 જણાને કરાવો છો, તો એ રકમ છે ને એકદમ મોટી થઈ જશે. તો આ રીતે રેફર એન્ડ અર્નથી સારી એવી કમાણી તમે કરી શકો છો. અથવા તો તમારે એવી તમે સારી માહિતી હોય આ એપ્લિકેશનો વિશે તો તમે ડાયરેક્ટ યુટ્યુબની અંદર ચેનલ એક બનાવી શકો છો સ્પેશિયલ એપ્લિકેશન માટેની, જેના દ્વારા તમે શીખવાડી શકો છો કે એપ્લિકેશનથી પૈસા કેવી રીતે કમાવા અને એની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં આપશો એપ્લિકેશનની, તો એના દ્વારા જે તે લોકો ડાઉનલોડ કરશે ને તો એની તમને કમાણી સારી પણ એમાં થશે, કારણ કે રેફર એન્ડ અર્નમાં પણ સારી એવી કમાણી થાય છે, બરાબર. તો આ ચાર રીતો એવી છે જે તમે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે સારી છે અને તમે સરળ રીતે યુટ્યુબમાંથી કમાણી પણ કરી શકો છો. તો આ રીતોમાંથી તમને સૌથી બેસ્ટ કઈ રીત લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો કોઈ પણ પ્રશ્ન બીજો હોય તમારી મનની અંદર તો તમે મને એ પણ કમેન્ટની અંદર પૂછી શકો છો અથવા ડાયરેક્ટ મને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કરીને પૂછી શકો છો. તો આજના વિડીયોમાં આટલું. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.